સ્કોપ નાખી કિડની બિલ્ડિંગના ચોથા માળે ફરતો હતો. શંકાસ્પદ ઇસમ માલુમ પડતા તેમને પૂછપરછ કરવામાં આવી. I card માંગ્યું હતું, પરંતુ તેની પાસે કોઈ I card ન હતું. બોગસ ડોક્ટરને પોલીસને સોંપી દેવામાં આવ્યો છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર. જી, આ સાથે આગળ વાત કરીએ તો સુરત પોલીસ આરોપીને પકડવા પહોંચી ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ. સુરત પોલીસ આરોપીને પકડવા માટે કાવડ યાત્રી બની પહોંચીને ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ સુધી પહોંચવું પડ્યું છે. એલએન્ડટી કંપનીના યાર્ડમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ સત્યાસી કરોડની ચોરી થઈ હતી, જે મામલે ત્રણ આરોપીઓ પહેલા પકડાઈ ચૂક્યા છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
ગત તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે એક ચોરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં એલએન્ડટી કંપનીમાંથી સ્ટેનલેસ સ્ટીલના પાઇપ ચોરી થયા હતા. કુલ્લે રકમ પાંચ કરોડ સત્યાસી લાખ વીસ હજાર જેની કિંમત હતી. આ ગુનામાં હજીરા પોલીસ સ્ટેશનના પોલીસની અમે બે ટીમો બનાવી નાસતા ફરતા ગુનેગારોને પકડવા માટે મોકલી હતી, જેમાં મોહમ્મદ રિયાઝ કે જે માલ ખરીદનાર છે તે જેને જિલ્લા હરદોઈ, ઉત્તર પ્રદેશ ખાતેથી હજીરા પોલીસની ટીમે કાવડિયાઓનો સ્વાંગ ધરીને તેના ગામે જઈને તેને પકડી પાડેલ છે. તેમજ વિવેક શર્મા કે જે આ કેસનો મુખ્ય આરોપી છે તેને ઉત્તરાખંડ ખાતેથી પકડી પાડવામાં આવેલ છે.
જે સાથે આગળ વાત કરવામાં આવે તો સુરતના ડિંડોલી પોલીસ મથકમાં પંદર વર્ષીય દીકરી આવી. સુરતના ડિંડોલી પોલીસ મથકમાં સ્કૂલના યુનિફોર્મમાં પંદર વર્ષની દીકરી આવી હતી. પિતા રાત્રે સાથે સુવા માટે દબાણ કર્યું હતું અને છેડતી પણ કરી હશે. જો પોલીસ ફરિયાદ કરીશ તો મારી નાખીશ તેવું કહ્યું. સગીરાના આ શબ્દો સાંભળીને પોલીસ ચોંકી ગઈ હતી. આથી પોલીસે પિતાએ પોતાની સગી દીકરીની રાત્રિના સમયે બે વાર છેડતી કરી હોવાની ફરિયાદ ડિંડોલી પોલીસ મથકમાં નોંધાઈ છે. દીકરીની આપવીતી સાંભળીને પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી છે અને આરોપી પિતાની ધરપકડ કરી છે. આવો જોઈએ વિશેષ અહેવાલ. સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
ફરિયાદ દાખલ થઈ છે, શું હકીકત છે એમાં?
ડિંડોલી વિસ્તારમાં ભરવાડનગર ચાર રસ્તા એરિયા છે, જેમાંથી એક ફરિયાદી આવી અને પોતાની ફરિયાદ આપેલ છે કે પોતાની સગી ભત્રીજી જે છે એની ઉપર એના સગા પિતાએ શારીરિક અડપલા કરેલા છે, જે સંબંધે પોલીસે તાત્કાલિક એની ફરિયાદ લઈ અને કાયદેસર કાર્યવાહી કરી અને એની પિતાની ધરપકડ કરેલી છે. જ્યારે આ બાળા સાથે આવું કૃત્ય થયું ત્યારે એ પોતે જ પોલીસ સ્ટેશન પણ આવી ગયેલી હિંમત કરીને, અને પોલીસ સ્ટેશને એની બીના જાણીને એના કુટુંબીજનોનો સંપર્ક કરેલો અને ત્યારબાદ એની ફરિયાદ લઈ અને જે એનો પિતા છે એને અટક કરી અને એને જેલમાં મોકલી આપેલ છે.
સર
જે આ જે છે બાળા છે એની સાથે એની માતા હાલ એના વતન ગયેલી હોય ને એનો ગેરલાભ લઈ અને પિતાએ આ કૃત્ય કરેલું હોય એવું તપાસમાં ખુલવા પામેલ છે.
સર બાળા કઈ રીતના ડિપ્રેશનમાં હતી અને કઈ રીતે હિંમત કરી કે યુનિફોર્મ સાથે પોલીસ સ્ટેશન પહોંચી ગયેલી?
બાળા છે એ એની સાથે અઠવાડિયા પહેલાં પણ આ રીતનું કૃત્ય થયેલું. પછી આ ફરીવાર એનું રિપીટેશન થતાં બાળાએ જે સ્કૂલમાં સ્કૂલ ડ્રેસ સાથે જ એક મહિલાને એને વાત કરેલી અને એક મહિલા મહિલાએ એને હિંમત આપતા એ પોલીસ સ્ટેશન આવેલી અને પોલીસ સ્ટેશન આવીને પોતાની આપવીતી જણાવતા પોલીસે એની ગંભીરતા સમજી એની ફરિયાદ લઈ અને તાત્કાલિક કાર્યવાહી કરેલ છે અને હાલ એના પિતા છે એ જેલ હવાલે છે.
સર, ડિંડોલીમાં પિતા વિરુદ્ધ
જે સાથે આગળ વાત કરવામાં આવે તો ઉપલેટા વર્ષ બે હજાર વીસમાં થયેલ હત્યાના આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. Story report by Kaushal Solanki.
બે હજાર વીસની અંદર મારા છોકરાનું મર્ડર થયું હતું. તેમનું આજે આજના રોજ ચુકાદો આવેલ. ચુકાદામાં આજીવન કેદની સજા આવેલ. તેમને મને બહુ જ ખુશી થઈ છે. અને હું સમગ્ર સ્ટાફ, જજ સાહેબ, અમારા સાહેબ શ્રી વકીલ સાહેબ, તેમનો ખૂબ ખૂબ અભિ આભાર માનું છું અને મને બહુ જ ખુશી થઈ કે મને પૂરેપૂરો ન્યાય મળેલો.
હું Kartikeya Manojbhai Parekh, additional sessions court ધોરાજીમાં public prosecutor તરીકે ફરજ બજાવું છું. ઉપલેટા બે હજાર વીસના અરસામાં એક બનાવ બનેલો. હાર્દિક જીવા સોલંકી નામના એક વ્યક્તિએ એમની બેનની સાથે મિત્રતા કેળવવાના સંબંધે એક અમિત નામનો યુવક હતો, એમની સાથે તકરાર થઈ. એટલે આ તકરારમાં અમિતના ઘરે જાય છે. ઘરે જઈને અમિતના પરિવારજનોએ માફી માંગી અને ફરીથી તમારી ગલીમાં નહીં નીકળે આવા બધા શબ્દો કીધા, પરંતુ આ હાર્દિક જીવા ખૂબ ધમકાવેલ. ઓચિંતાનો ઊભો થઈને બહાર જતો રહ્યો અને પછી છરી લઈને આવેલ અને અમિત જે ખુરશી ઉપર બેઠો હતો ત્યાં છરી મારી દીધી. સિંગલ બ્લો, એક જ ઘા માર્યો અને ત્યાંથી નાસી છૂટ્યો. અમિતને સારવાર માટે પહેલાં ડૉક્ટર દલસાણીયા સાહેબની હોસ્પિટલમાં લઈ ગયા, ત્યાંથી વધુ સારવાર માટે રાજકોટ લઈ ગયા અને સારવાર દરમિયાન અમિત અવસાન પામ્યો. આખો કેસ ચાલી ગયો. બચાવ પક્ષે ડિફેન્સ સિંગલ બ્લોનો લેવામાં આવેલો હતો. છ આઈ વિટનેસ હતા. અમિતના પરિવારજનો નજરે બનાવ આખો જોયો હતો, ડિસ્ક્રાઇબ કર્યો હતો, જુબાનીઓમાં કીધું હતું. બચાવ પક્ષે એવા પણ ચુકાદા સર્વોચ્ચ અદાલતના રજૂ કર્યા કે સડન પ્રોવોકેશન કહેવાય, એક જાનમાં કોઈ માથાકૂટ થઈ અને બનાવ બન્યો અને કોઈની હત્યા થઈ હતી તો એમાં સર્વોચ્ચ અદાલતે ત્રણસો બે નહીં પણ ત્રણસો ચાર માની. સરકાર પક્ષે કે જે રાણા તત્કાલીન પીએસઆઈએ ફરિયાદ નોંધેલી હતી અને એમ એન રાણા એસઓજીમાં હતા, પછી ઉપલેટા શહેરમાં હતા, એમણે તપાસ કરેલી. આ તપાસના અંતે ચાર્જશીટ કરેલું અને કોર્ટે તમામ પુરાવાઓ નોંધ્યા. સરકાર પક્ષે દલીલ પણ કરવામાં આવેલી કે ખાલી સિંગલ બ્લો છે એટલું ન જોઈ શકાય. સર્વોચ્ચ અદાલતે ઠરાવ્યું છે કે આઈ વિટનેસના કેસમાં મોટિવ પણ જોવાની જરૂર નથી, તમામ સાબિતીનો બોજો આરોપી પક્ષ તરફ રહે અને આ બધાથી વિશેષ સિંગલ બ્લો છે ખાલી એટલું ન જોવો જોઈએ, પરંતુ આ કેટલા બળપૂર્વક કરવામાં આવેલો ઘા છે, તૈયારી કરવા માટે છરી લેવા આરોપી પાછો ગયો હતો. આ બધી જ દલીલો ગ્રાહ્ય રાખી.
ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી હાર્દિક જીવા સોલંકીને આઈપીસી ત્રણસો બે આઈપીસી આઈપીસી ત્રણસો બે મુજબ આજીવન કેદની સજા અને રૂપિયા પાંચ હજાર દંડ, આઈપીસી ચારસો ઓગણપચાસમાં દસ વર્ષની સજા અને ત્રણ હજાર રૂપિયા દંડ, આવો ચુકાદો આજે આપેલો.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ગુજરાતમાં અહીં અધિકારીઓની પોલ ખુલી, કાગળ પર બગીચો અને અસલમાં ઉકરડો, લાખો રૂપિયા ચાઉ કર્યા. ગુજરાતમાં એક પછી એક વહીવટતંત્રની પોલ ખોલતા સમાચારો વચ્ચે વધુ એક એવા અહેવાલ સામે આવ્યા છે, જેના વિશે સાંભળીએ તો તમે કહેશો આપણું જ તંત્ર છે કે પોલ પટ્ટીવાળું થઈ ગયું છે. તાજેતરનો મામલો છે કુતિયાણા નગરપાલિકાનો. અહીં નગરપાલિકાના શાસકો સામે પુરાવો સાથે ગંભીર આરોપો લાગ્યા છે. આ આરોપો બીજા કોઈ પણ નહીં પણ ખુદ રાણાવાવ કુતિયાણાના ધારાસભ્યએ જ લગાવ્યા. આરોપો મુજબ પાલિકાના અધિકારીઓ કાગળ પર બગીચો બતાવી જેના માટે ફાળવેલી લાખો રૂપિયાની રકમ ચાઉ કરી ગયા છે, જે જમીન પર તો હાલ ઉકરડા જેવી સ્થિતિ થઈ ગઈ છે, જ્યાં ગાયો તમને કચરો ખાતી દેખાઈ જશે. માહિતી અનુસાર ધારાસભ્યએ તેમની લેખિત ફરિયાદમાં નગરપાલિકાઓના કમિશનર અને પ્રાદેશિક કમિશનરને જણાવ્યું કે આ મામલે ન્યાયિક તપાસ કરવામાં આવે અને આગામી ચૂંટણી પહેલા જ અધિકારીઓને ગેરલાયક ઠેરવવામાં આવે. લેખિત ફરિયાદમાં જણાવવામાં આવ્યું હતું કે કુતિયાણા પાલિકામાં લાંબા સમયથી ગેરવહીવટ અને ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એવી અનેક ફરિયાદો મળતા ધારાસભ્ય તરીકે હકીકતો જાણવાની ફરજના ભાગરૂપે નગર સેવા સદન પાસેથી આરટીઆઈ હેઠળ વિવિધ મુદ્દાઓ હેઠળ વિવિધ માહિતી મેળવી લેવી જોઈએ. ઘણી બધી માહિતી છુપાવવામાં પણ આવી રહી છે. અલગ અલગ ગ્રાન્ટમાંથી મળેલ નાણાંનો ખોટા અને બનાવટી પુરાવા ઊભા કરીને ગેરરીતિઓ કરવામાં આવી રહી છે તેવું પ્રથમ દ્રષ્ટિએ જ નજર પડે છે. સ્થળ ઉપર રૂબરૂ આવીને પંચરોજ કામ કરીને જાણકાર વ્યક્તિઓના નિવેદનો લઈ ઝીણવટભરી તપાસ કરવાનું જરૂરી હોવાનું ધારાસભ્ય કાંધલ જાડેજાએ ફરિયાદમાં જણાવ્યું છે. જી, આ સાથે સમાચારમાં આગળ વાત કરીએ તો લ્યો બોલો, રાજકોટમાં સાંસદ મોકરિયાની ઓફિસમાં જ ફાયર સેફટી નથી, તંત્ર દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. રાજકોટમાં યાજ્ઞિક રોડ પર વિવેકાનંદના સ્ટેચ્યુ સામે આવેલા રાજકુમાર કોલેજવાળા રોડ પર આવેલી ભાજપના રાજ્યસભાના સભ્ય રામભાઈ મોકરિયાની મારુતિ કુરિયર નામની ઓફિસ અને તેની ઉપર ઓફિસ સહિતની બિલ્ડિંગને મહાપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફટી સાત દિવસમાં વસાવવાની નોટિસ પણ ફટકારવામાં આવી ગઈ છે. અને આ અંગે ફાયર બ્રિગેડના સ્ટેશન ઓફિસર અમિત દવેનો સંપર્ક સાધતા જણાવવામાં આવ્યું કે ફાયર બ્રિગેડ દ્વારા જ્યાં પણ આગ લાગે ત્યાં ફાયર સેફટીની ચકાસણી કરવામાં આવતી હોય છે. તે ઉપરોક્ત ગત તારીખ જુલાઈમાં આની આગ ઘટના બની હતી અને તે બિલ્ડિંગમાં નવ મીટર કરતાં વધુ ઊંચાઈનું હોય, જે અન્વયે મારુતિ કુરિયર સહિતના બિલ્ડિંગને ફાયર સેફટી માટે નોટિસ અપાઈ છે. જે નોટિસ સમયના સાત દિવસ અગાઉ કાર્યવાહી નહીં થાય તો સીલ કરવાના પગલાં પણ લેવામાં આવશે, પરંતુ ફાયર સેફટીના સાધનો ઇન્સ્ટોલ કરવા સહિતની કાર્યવાહી શરૂ કરી દેવાની ફરિયાદ અને રજૂઆત થઈ છે.